અને શૌનકાદી ઋષિઓ ભગવત કથા સાંભળે છે, શ્રવણ કરે છે. તૃપ્તિ થતી નથી કે હજી અમને આ અમૃત જેવી શિવજીની આ સુંદર કથાનું રસપાન કરાવો, કારણ કે આ કથા જન્મ જન્મના થાકને તો કે ઉતારે છે, ભક્તિ આપે છે, જ્ઞાન આપે, વૈરાગ્ય આપે, જીવન આપે. શિવકથા એ જીવન જીવવાનો માણસને રસ્તો આપે છે. હું તમે ક્યાં છીએ ને ક્યાં જવું જોઈએ એ આપણને બતાવે છે. શિવજી એ આખા જગતના સદગુરુ છે, મહાદેવ, કારણ કે એમાંથી તો આખું જગત ઉત્પન્ન થયું છે અને આખું જગત ભોળાનાથની અંદર જ, મહાદેવમાં જ સમાઈ જાય છે, એમાં લય પામે છે. અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ વાત કરી કે મહાભારતના યુદ્ધની અંદર જીતવા માટે બધું જ થયું, આયુધો ઇન્દ્રએ આપ્યા, પણ ભોળાનાથની કૃપા વગર બધું નકામું છે. ત્યાંથી સહી થઈ જાય મહાદેવની તો વાર્તા પૂરી થઈ જાય. એટલે શિવને પ્રસન્ન કરી લે અને અર્જુને ઘોર કઠોર તપશ્ચર્યા મહાદેવની કરી છે. મહાદેવ પ્રસન્ન થયા છે અને પશુપાત નામનું એક શસ્ત્ર આપ્યું છે કે ચાર અર્જુન, જ્યારે તને એમ લાગે કે હું આ યોદ્ધાને નથી પહોંચું એમ, ત્યારે આનો ઉપયોગ કરજે. ચૌદ બ્રહ્માંડમાં કોઈ શક્તિ નથી તને હવે હરાવી શકે. આશીર્વાદ પણ મળ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે કંસને માર્યો, સુત પુરાણી કહે છે, અને પછી મથુરાનું રાજ્ય ઉગ્રસેનને સોંપ્યું. મથુરા નગરીને તો શત્રુઓએ ઘેરી લીધી હતી. ભગવાન શ્રી કૃષ્ણ વિચાર કરવા લાગ્યા કે હવે હું શું કરું? અને એ વખતે દ્વારિકા મહાદેવના આદેશથી પધાર્યા અને વિશ્વકર્માએ દ્વારિકા નગરીનું સર્જન કર્યું ભોળાનાથની કૃપાથી.